તો મિત્રો, અત્યારના વાગી રહ્યા છે 7:30 અને આપણે હજી ગાડી લેવા જવાનું છે અને ગાડી મારો ભાઈ લઈ ગયો છે. એ કેદારનાથથી આવી ગયો એટલે ગાડી એની પાસે જ રહેવાની છે મિત્રો. અને એ છે અત્યારે કેટલા પર ટી સ્ટોલ, એટલે આપણે ગાડી લેવા ત્યાં જવાનું છે. જો મિત્રો, હું તમને હવે ભીડ દેખાડું છું. અહીંયા હાલવાનું એટલું મુશ્કેલ પડે છે ને બધા ગાડીઓ ખાલે છે, ખબર નહીં. તો કેમ છો મિત્રો, મજામાં? હું મજામાં, એટલે તમે મજામાં જ હશો. મસ્ત મજાની શુભ સવાર થઈ ગઈ છે મિત્રો. આપણે બ્રશ બ્રશ કરીને રેડી થઈ ગયા છીએ, દોઈ લીધી છે ગાયું. અને હવે મિત્રો, તો મારા વાળ છે ને બહુ મોટા થઈ ગયા છે, પણ અત્યારે કપાવા જવા નથી, કારણ કે શ્રાવણ મહિનો હાલે છે. શ્રાવણ મહિના પહેલાં કપાવા હતા, પણ ત્યારે થોડાક વાળ નાના હતા મિત્રો, એટલે મેં કીધું નથી કપાવા. પણ અત્યારે હવે મોટા થઈ ગયા છે બહુ વધારે. શ્રાવણ મહિનો આખો કપાવવાના તો નથી જ તે મિત્રો, શ્રાવણ મહિના પછી જ કપાવશું. હવે આપણે છે ને મિત્રો જવાનું દૂધ દેવા, તો ફટાફટ દૂધ દઈ આવીએ આપણે, પછી તમને મળ્યું. તો મિત્રો, આપણે દૂધ લઈને નીકળી ગયા છે દૂધ દેવા માટે અને હવે ફટાફટ દૂધ દેવા જ આવી. વરસાદનું મોસમ થઈ ગયું છે મિત્રો. વરસાદ ન આવે તો સારું, કારણ કે આપણે રેનકોટ પહેર્યો નથી અને પલળવાનું થાય છે ખોટું ખોટું. હવે ફટાફટ દૂધ લઈને આવી. તો મિત્રો, અત્યારે અમારા કાળુભાઈ છે ને લેસન કરે છે. કોઈ દી નહીં, આજ લેસન કરવા બેઠા છે કાળુભાઈ. કાળુભાઈ બેઠા તો જો પલોઠી વાળીને બેહવાનું હોય. અને આયરા દશામાના દર્શન. મિત્રો, છે ને કાલ છે ને ઉજવણું છે દશામાનું, એટલે હવે 10 દી, 2 10 દી તો નથી થયા, 5 વર્ષ બેડો ને પછી ઉજવણું કરી નાખવાનું. તમારે આ છેલ્લું વર્ષ છે, પાંચમું વર્ષ. તો દશામાનું કાલ ઉજવણું છે, પછી નહીં બેહાડવાના મિત્રો, એટલે 5 જ વર્ષ હોય એમ માનતાના. તો મિત્રો, આપણે મસ્તીના નાઈ ધોઈને તૈયાર થઈ ગયા છે. હવે નીચે જઈને દશામાની આરતી કરવાની છે અને ગાયોને પાણી પાવાના છે. તો આપણે એ બે કામ ફટાફટ કરી નાખીએ આપણે. તો મિત્રો, નીચે આવી ગયા છે, પણ નીચે તો કોઈ છે જ નહીં. મમ્મીની ખબર નહીં ક્યાં ગયા છે. આરતી કરવાની છે, પણ એ પહેલાં આપણે છે ને સ્પ્રે નાખી દઈએ, બોડી સ્પ્રે. આ બધી ગાયો તો બેઠી છે, એક તને પાણી નથી પીવું લાગતું. જો મિત્રો, તમને એક વસ્તુ બતાવું મિત્રો, આ જો, જો ક્યાં હું તું જો, આ હોવાની જગ્યા છે? હે? હમ હોવાની જગ્યા છે? હોવાની જગ્યા છે? હે? હાલો ફટાફટ પાણી પાઈ લઈએ મિત્રો. મિત્રો, આપણે જવું છે સાઈઝ લેવા અને વરસાદ આવ્યો તો ને ગાડીની સીટ આખી પલ્લી ગઈ છે, એ ગાડી જ પલ્લી ગઈ છે હવે. તો મિત્રો, દશામાની આરતી થઈ ગઈ છે.
અને હવે આપણે થોડાક બહાર રખડતા હોઈએ, કેમ કે ઘરે પડ્યા પડ્યા કંટાળો આવી ગયો છે. આપણે બહાર રખડવો જોઈએ ક્યાંક. તો મિત્રો, રખડતા રખડતા આપણે પાણીની ટાંકી પાસે પહોંચી ગયા છીએ. આ છે ને મિત્રો, મીઠા પાણીની ટાંકી બને છે પાણીની, કેમ કે અમારે અહીંયા છે ને બહુ ખારું પાણી છે મિત્રો, એટલે અહીં મીઠા પાણીની ટાંકી બને છે. એનું 2 મહિનાથી બને છે, પણ હજી એટલું જ કામ થયું છે. વાર તો લાગશે, પણ મસ્તીની બની જાય પછી તો બધાના ઘરે નળ, મીઠા પાણીના નળ આવવા મળશે મિત્રો. આપણે રખડી બહુ લીધું છે મિત્રો. હવે ફટાફટ આપણે ઘર બાજુ નીકળીએ, પછી ઘરે જઈને હવે તમને સાંજે ડાયરેક્ટ મળી મિત્રો, દૂધ દેવા જવાનું ને ત્યારે. તો મિત્રો, અત્યારના વાગી રહ્યા છે 7:30 અને આપણે હજી ગાડી લેવા જવાનું છે અને ગાડી મારો ભાઈ લઈ ગયો છે. એ કેદારનાથથી આવી ગયો એટલે ગાડી એની પાસે જ રહેવાની છે મિત્રો. અને એ છે અત્યારે ખેતલા પર ટી સ્ટોલ, એટલે આપણે ગાડી લેવા ત્યાં જવાનું છે. પણ તમે અહીંયા ભીડ જોવો મિત્રો. હજુ તમને અંદર ભીડ દેખાડું, થોડોક અંદર જાઉં તમને ભીડ દેખાડું, પછી જોજો મિત્રો. અહીંયા છે ને આખી શાકભાજી માર્કેટ મિત્રો અહીંયા જ ભરે, એટલે બધું પબ્લિક છે ને શાકભાજી અહીંયા જ લેવા આવે, એટલે અહીંયા ભીડ બહુ હદપાર વગરની ભીડ થઈ જાય મિત્રો. તમે અંદર જઈને દેખાડું હજુ. જો મિત્રો, હું તમને હવે ભીડ દેખાડું જો. અહીંયા હાલવાનું એટલું મુશ્કેલ પડે છે ને, બધા ગાડીઓ ઘાલે છે મિત્રો, ખબર નહીં કેમ નીકળતા છે. આપણે તો આમ હાઈવે હાઈવે નીકળી જવાનું છે. તમે ભીડ જો. તો ફટાફટ મિત્રો, આપણે ગાડી લઈ આવી ફટાફટ. તો મિત્રો, આપણે ગાડી લઈ લીધી છે અને અત્યારે આપણે હાઈવેથી નીકળી જવાનું છે, કારણ કે એને હાલવાનું એટલું મોંઘું પડતું હતું માર્કેટમાં, તો ગાડી તો હું નીકળવાની મિત્રો. એટલે આપણે ગાડી આપણે હાઈવે ટુ હાઈવે ગાડી લીધી છે. હવે ફટાફટ આપણે દૂધ દેવી તો આવી મિત્રો, દૂધ બાંધીને ઘરેથી. ગાડીની તો આખી ધૂળ ધૂળ કરી નાખી છે મિત્રો. ગાડી આખી ધૂળ ધૂળ છે, ઘરે જઈને સાફ કરી. ફટાફટ દૂધ બાંધીને હું તમને મળું. તો મિત્રો, આપણે દૂધ દૂધ દઈને આવી ગયા છે ને હું કેવલો અત્યારે જઈ છું પેટ્રોલ ભરાવા. આપણે બે ત્રણ બ્લોકમાં આપણો કેવલો દેખાતો નતો, આપણો મિત્ર આજના બ્લોકમાં દેખાઈ ગયો છે અને અત્યારે પેટ્રોલ ભરાવા જઈ છે મિત્રો. સૈયારા પિક્ચર જોવા ગયા હતા 2-3 દિવસ પહેલા મિત્રો. કેવું લાગ્યું કેવલા? મસ્ત લાગ્યું? આજનો બ્લોગ મિત્રો અહીંયા જ પૂરો કરવી. જો મજા આવી હોય તો લાઈક, સબસ્ક્રાઈબ કરતા રહેજો. Tata, bye bye.